આ આજે સમાચાર સાંભળ્યા કે ત્રેવીસ વર્ષની છે અને એને અહીંયા બાળકને જન્મ આપ્યો છે, પણ બાળક કોનું છે એ અહીંયા તો કાંઈ મેરેજ કરીને આવી નથી અને અહીંયા બધા ગોરખ ધંધા જ કરે છે એ.
આ બાબતે તમે પોલીસ કમિશનરને આવેદન પણ પાઠવ્યું હતું અને જે તેમના ધંધાઓ છે, જે તેમની પ્રવૃત્તિ છે તે ખુલ્લી પાડી હતી.
હા, ને
તો તે બાદ તે બાદ હવે આવું કૃત્ય થયું છે, શું માનો છો, કેવી કેવી તપાસ થવી જોઈએ આ બાબતે?
આમાં યોગ્ય ને બહુ થવી જોઈએ તપાસ. ને આમાં વર્ષ દિવસ પહેલા એકસો ને બાર મકાનના જે ભાડા ભાડે આપેલા છે જે લોકોએ, એનું લિસ્ટ પણ અમે કમિશનર ઓફિસે આપેલું છે, કુવાડા પોલીસ સ્ટેશને પણ આપેલું છે. પણ આમાં જે મારો એગ્રીમેન્ટ હોય, મારું ભણવાનું પૂરું થઈ જાય એટલે હું મારા ફ્રેન્ડને અહીં રાખીને વહી જાઉં છું ને એ જ એગ્રીમેન્ટમાં એમને ચાલ્યા રાખે છે બધું. નવા કાંઈ એગ્રીમેન્ટ થયેલ છે નહીં, અમુકના વિઝા પણ પતી ગયા છે. પણ અહીંયા સ્પેશિયલી આ દેવ વેપાર જ કરવા માટે અહીંયા એ બધી લેડીઝો રહે છે.
ડ્રગ્સનો ને એવું નશાનું સેવન પણ કરતા હોય છે, એવો પણ તમે આક્ષેપ કર્યા હતા પોલીસ કમિશનર કચેરીએ.
રાતે અહીંયા દારૂ, ગાંજો છે, ચરસ, ડ્રગ્સ ને એવા વ્યસન કરીને રોડ ઉપર હોય છે અને હાલવાની પણ એ લોકોને કઈ ઓલી હોતી નથી. અને શું કહેવાય,
આજે આવું કૃત્ય થયું છે ગામ ઉપર, કારણ કે ગામડું હોય છે તે એક સંસ્કૃતિ અને એક પરંપરાને અનુસરતું હોય છે, ત્યારે આવું એક કૃત્ય થયું છે ગામડા ઉપર, આની દીકરીઓ ઉપર કેવી અસર પડે, ગામડાના લોકો પર શું અસર થાય?
આની ઉપર દીકરી ઉપર ને ઉપર બહુ ખરાબ અસર પડે છે. ને આ જેમ બને તેમ વહેલા વહેલી તકે સરકારને, પોલીસને આમાં કંઈક એક્શન લે.
હવે હું તો પેલા ખૂબ મીડિયા લોકોનો આભાર માનું છું કે આપ લોકો અહીંયા અમારી બેનું દીકરીઓ ક્યાંય નીકળી નથી શકતી, આપ જોયું તમે. અને આ વાતાવરણમાં અમારે શું કરવું એ આપ તમે જાણો છો. તમે આપે પોતે છાપામાં આવી જોયું દેશમાં કે આજે એક યુવતી ગર્ભવતી માતા બનવા જઈ રહી છે, તો આની આવી આવી પ્રવૃત્તિ રહી આ મારવાડી કોલેજની, તો અમારે આ ધાર્મિક સંસ્કૃતિનું શું છે? સાધુ સંતો અહીંયા છે, ચંદ્રમૌળેશ્વર મહાદેવ મંદિર છે, આવડું મોટું રતનપર ધામ છે, જે છત્રીસ સમાજે આવડું મોટું ડોનેટ કરેલું. તો આવી આવી પ્રવૃત્તિ જો રહી છે તો અમારી આ સંસ્કૃતિ આ સોસાયટીમાં શું છે? સારા લોકો અહીંયા રહેવા આવતા નથી, પોતે આના મકાન છોડીને જતા રહીએ છે. અને એક અમે સરકાર એક સોસાયટી હોય રાજકોટમાં કે એનો ધારો લાગુ પડતો હોય છે, એ રીતે અમે પણ અમે કલમ સરકારને ઉમેર કહી છે કે આમાં અમારે આવી પ્રવૃત્તિ ન જોઈએ. પોલીસવાળાને અમે વિનંતી કરી છે કે તમે આ સખત પેટ્રોલિંગમાં આવો છો અને તમે જે કાર્ય કરો છો એમાં અમે ખુદ, પણ આવી પ્રવૃત્તિ તમે જતને જત ડાંભો. જો આ વિસ્ફોટ થઈ છે તો આ એક અણુબોમ્બની ઘોડે વિસ્ફોટ થઈને ઊભી રહી છે, કોઈ રોકી નહીં શકે આવી પ્રવૃત્તિ. અમારી બેનું દીકરી સાથે અમે નીકળી નથી શકતા, અમારી મા દીકરી સાથે અમે ક્યાંય જઈ નથી શકતા. આ ગૌરીદરમાં ત્રાસ જુઓ, અડાળામાં ત્રાસ જુઓ, કાગદડી આ લોકો સરસ રસ્તો છે, આ લોકો જેમ આવે એમ પ્રવૃત્તિ કરે, જેમ ફાવે એમ મને ભૂંડ મારી નાખે, મોર મારી નાખે, પશુ પક્ષી અમારા મારી નાખે. અમારે કરવાનું શું? દીંડા મટન લઈ નીકળે, શ્રાવણ મહિનો આવી રહ્યો છે, આવી પ્રવૃત્તિ અમારે આ ન જોઈએ. અમે અપીલ કરી રહ્યા છે મારવાડી કોલેજને અને સરકારને અને પોલીસ ખાતાને.
મારવાડી કોલેજના સંચાલકો છે, કોઈ ધ્યાન દે છે કે નથી દેતા વાતને?
હવે આપ જાણો છો પૈસા પાસે શું નથી થઈ શકતું.
જે લોકો છે જોઈ ગયા છે, આપ જોઈ લે, એડમિશન આપે છે, ભણવાની મારી કોઈ ના નથી, ભણે સૌ, આપણા લોકો બીજે જાય બીજા અહીંયા, પણ આવી પ્રવૃત્તિ અમારે ન જોઈએ. આવી પ્રવૃત્તિ અમે કાંઈ જોવા માંગતા નથી. સાહેબ આવી કરી રહ્યા છો, આની પહેલા પણ એવા હત્યા બનાવ બની ગયા હતા, તો એની શું કરવાનું? આવા નવા બનાવો છે તો
હાલ ગામ લોકો પણ એવું કહી રહ્યા છે કે જો પોલીસ કે તંત્ર કઈ હવે એક્શન નહીં લે તો ગામ લોકો હિજરત કરી હિજરત કરવા પણ મજબૂર થશે.
આ પણ જો હવે ઇજ્જત તો અમે શું છે, ગામ અમારું છે, પવિત્ર ધામ છે, એટલે અમારે જો આવી આ પ્રવૃત્તિ નહીં તો અમે લોકો કોઈ જે સંગઠન અને કાંઈ આવેદન પત્ર એવું દેવા ગયા નથી આપણે પચાસ પચાસ સો વાળામાં. પણ હવેથી છે તો અમે આખું ગામ, સોસાયટી, આજુબાજુના ગામડા સહિત અમે એની આંદોલન કરવા તૈયાર છે. જો આ નહીં પકડે અને આનું કાર્ય સખત ચાલુ રહી છે તો અમારે કરવું શું? આપ જોઈ રહ્યા છો, તમે જાણો છો, સાંભળો છો બધું, પણ હવે છતાં આનો કોઈ યોગ્ય નિર્ણય કરવું શું? અમારી હાથમાં કાયદો નથી. અમારે એક આર્મી મેનને માથે પણ હાથ ઉપાડી લીધો. કરવાનું શું? દેશની માટે જે રક્ષણ કરી રહ્યા છે ભગવાન કૃષ્ણ કે અસંશય મહાભાવો મને દુર્ગમ કરો અભ્યાસ તું કોણ તે વૈરાગ્ય ચક્ર, જેનું મન જ વશ નથી, એ લોકોનું મન વશ નથી. આ અમારા સાધુ સંતો રહ્યા બધા, એના મનમાં આવું કોઈ બી પ્રવૃત્તિ નથી અમારા ગામમાં.